અંકલેશ્વર અને સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા. કડકિયા કોલેજ નજીક માર્ગ પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. લોકો જીવના જોખમે આ સ્ટેટ હાઈવે પરથી પસાર થતા પણ નજરે પડ્યા છે. તો કડકિયા કોલેજ નજીક માર્ગ પર ધસમસતો પાણીનો પ્રવાહ વહેતો થયો. ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થતા પણ જોવા મળ્યા છે. રસ્તા પર પાણીનો જમાવડો છે. આ સાથે રસ્તા પર મસમોટા ખાડા પણ પડ્યા છે. ત્યારે અંકલેશ્વર અને સુરતને જોડતો આ સ્ટેટ હાઈવે છે, તેના પર પાણી ફરી વળતા ચોક્કસપણે વાહન વ્યવહારને અસર પહોંચી છે. જે સ્થાનિક લોકો છે અને ત્યાં જે પ્રશાસન તરફથી લોકોને રાખવામાં આવ્યા છે સલામતીના ભાગરૂપે, તે તમામ લોકો ત્યાંથી પસાર થતા રાહદારીઓને સૂચના પણ આપી રહ્યા છે. આગળ વાત કરીએ તો નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના ચાંદોદ તીર્થ ક્ષેત્રથી પસાર થતી નર્મદા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ચાંદોદના મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 92 પગથિયા પાણીમાં ગરકાવ થયા. સંપૂર્ણ ઘાટ ડૂબવાથી હજુ 16 પગથિયા દૂર છે. હજુ પણ ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ રહી છે. ત્યારે નર્મદા નદીની જળ સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા નદીના સતત વધતા જળસ્તરને કારણે ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામને પ્રશાસને એલર્ટ કર્યા. ચાલુ સિઝનમાં ચાંદોદ ખાતે નર્મદા નદીના જળસ્તરમાં સતત ત્રીજી વખત વધારો થયો છે. ચાંદોદ પંથકમાં ગત રાત્રિથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.